ચાળીસ વર્ષની લાંબી પ્રતીક્ષા બાદ અમરેલીના બગસરાના સુડાવડ ગામના પંદર ઘરમાં વીજળી પહોંચી છે. પંદર પરિવારોના આંગણે પહેલીવાર વીજળી પહોંચી છે. રાજ્યકક્ષાના મંત્રી કૌશિકભાઈ વેકરિયાના પ્રયાસથી જ્યોતિગ્રામ યોજના હેઠળ આ છેવાડાની વસાહત સુધી વીજળી પહોંચી છે. વર્ષોથી દસ્તાવેજોની ગૂંચમાં અટવાયેલા આ ઘરમાં મંત્રીના પ્રયાસથી પ્રકાશ રેલાયો છે, જેનાથી સ્થાનિકોમાં ખુશી જોવા મળી રહી છે.
ફ્રીજમાં એવું થતું, દૂધ બગડી જાય, લાઇટ ન હોય તો ફ્રીજ ક્યાંથી ચાલુ થવાનું એ, અને છોકરાઓને ભણવામાં, લેસન કરવામાં દખ થતું બહુ, એટલે એ પ્રોબ્લેમ વધારે હતો. અને લાટ આવ્યા પછી અમારે ખુશી છે.
લાઇટ આવતા બધી સુવિધા અમારે અટાણે કોઈ વ્યાધિ નહીં. અમારે કદાચ એક બેનું દીકરીનું આ રેઢી મેકીને જવું હોય, કોઈ ગામ ગામતરે કે અથવા ક્યાંક બહાર જવું હોય તો અમે મેકી શકીએ. કોઈ પ્રસંગમાં જવું હોય તો અમે મેકીને વ્યા જઈએ તો અમારે વ્યાધિ નહીં.
જ્યોતિગ્રામ યોજનાના સામાન્ય લોકો સુધી જ્યારે લાભ આપવા માટેની વાત છે કે ગામથી જે લોકો બે કિલોમીટર દૂર રહેતા હોય એવા લોકોને જ્યોતિગ્રામનો લાભ મળે એ ક્યારેક કલ્પના કોઈ કરી નહીં હોય. ખાસ કરીને જે યુવાનો, જે પંદર પરિવારની વાત છે, જે માલધારી સમાજ છે, દેવી પૂજક સમાજ છે, અલગ અલગ સમાજના જે લોકો ત્યાં રહે છે.